નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર. જમ્મુ કાશ્મીરમાં આવેલા વિશ્વના સૌથી ઊંચા રેલવે બ્રિજ ચિનાબ નદી પર સૌપ્રથમવાર પસાર થઈ વંદે ભારત ટ્રેન. જમ્મુ અને કાશ્મીરને ટ્રેનથી જોડવાનું 77 વર્ષનું સપનું પૂર્ણ થયું. ભારત સરકારે artical370 હટાવ્યા બાદ 4 વર્ષમાં આ સંપૂર્ણ પ્રોજેક્ટ દેશને સોંપ્યો. દિલ્હી ચૂંટણી માટે ગૃહમંત્રી amitshahે આજે જાહેર કર્યો ભાજપનો સંકલ્પ પત્ર. પ્રધાનમંત્રી narendra modi અને ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ વચ્ચે યોજાઈ બેઠક. દ્વિપક્ષીય સંબંધો સાથે સંકળાયેલા મુદ્દાઓ પર ચર્ચા થયા બાદ મહત્વના સમજૂતી કરારો થયા. ahmdabadમાં કોલ્ડ પ્લેના કોન્સર્ટમાં એન્ટ્રી લેવા ચાહકોની ભીડ. ahmdabadના narendra modi સ્ટેડિયમમાં પરફોર્મ કર્યું. બ્રિટિશ બેન્ડ કોન્સર્ટ માટે સ્ટેડિયમમાં 400 સીસીટીવી કેમેરા, ફાયર ઓફિસર્સની 60 લોકોની ટીમ ઉપસ્થિત. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ રાજ્યભવનમાં પરિવારના સભ્યોને મતદાન કરવાના શપથ લેવડાવ્યા. 15મા રાષ્ટ્રીય મતદાતા દિવસે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ રાજભવન પરિવારના સૌ સભ્યોને મતદાન કરવાના અને મતાધિકારનો ઉપયોગ કરવાના શપથ લેવડાવ્યા. પ્રજાસત્તાક દિવસ 2025ના પ્રસંગે Gujarat રાજ્ય પોલીસ દળના કુલ 11 પોલીસ અધિકારીઓ અને જવાનોને મહામહિમ રાષ્ટ્રપતિના હસ્તે પોલીસ ચંદ્રકો માટેની જાહેરાત કરાઈ, જેમાં 2 વરિષ્ઠ સેવા પોલીસ ચંદ્રક અને 9 પ્રશંસનીય સેવા અંગેના પોલીસ ચંદ્રકો જાહેર કરાયા. બનાસકાંઠા જિલ્લાના બીએસએફ પોસ્ટ સુઈગામ ખાતે 3 દિવસીય બૂટ કેમ્પનો 9મા ચરણનો શુભારંભ. ગવર્મેન્ટ આઈટીઆઈ કોલેજ દાંતીવાડાના 20 વિદ્યાર્થીઓએ ભાગ લીધો. લોકોના આરોગ્ય સાથે થતા ચેડા અને નકલી ડોક્ટરો અંગે શિવાજી સેના Gujarat સુરેન્દ્રનગર જિલ્લાની ટીમ લોકોની વહારે આવી. નકલી ડોક્ટરોનો જડમૂળથી સફાયો કરવા આગેવાનોએ માંગ કરી. ડોક્ટરની બેદરકારીને કારણે અનેક જીવ હોમાયા છે, તેની યોગ્ય તપાસ કરવાની ઉઠી માંગ. હથિયારોના સપ્લાયરને પકડી પાડતી rajkot ક્રાઇમ બ્રાન્ચ. આરોપી છેલ્લા 10 વર્ષથી ફરાર હતો. પ્રીતમસિંઘ નીમસિંઘ ભાટિયા નામનો આ આરોપી 12થી વધુ હથિયારો સપ્લાય કરવાના ગુનામાં ફરાર હતો. rajkotમાં છેલ્લા ઘણા દિવસોથી કાલાવાડ રોડ જેવા રાજપથ પર ઓવરબ્રિજની નીચે ખાલી જગ્યામાં ગેમ ઝોન અને ફૂડ કોર્ટ બનાવવાની કામગીરી rajkot કોર્પોરેશન દ્વારા ચાલી રહી છે. જે ઝડપે કામ ચાલુ છે તે ઝડપે શહેરમાં આસપાસના રહીશો અને વિપક્ષના નેતાઓ અને કાર્યકર્તાઓએ વિરોધ કરવાનું શરૂ કર્યું છે. આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.